હેલો યુટ્યુબ ફેમિલી, શું મિત્રો તમે ખેડૂત પુત્ર છો? શું તમે ખેતી કરો છો? ખેતીમાં જે પણ પદ્ધતિ ઉપયોગ કરતા હોય અથવા ખેતીમાં કેટલી ડિજિટલ પદ્ધતિ થઈ ગઈ અને ખેડૂત કેટલા વિકાસશીલ થઈ ગયા, એ બધી વસ્તુ હું કવર કરવાનો છું આ વિડીયોમાં. તો વિડીયોમાં બન્યા રહેજો. અને જે આપણા ખેડૂત મિત્રો છે અથવા તમે એક ખેડૂતના છોકરા છો અથવા ખેડૂતના પુત્ર છો અથવા ખેતી લગતા ખેતી લવર છો, તો આ વિડીયો જોવાનું ભૂલતા નહીં, ખાસ તમારા માટે છે. એ આજનું જે જનરેશન છે જે ખેતીમાં આગળ નથી વધતું અથવા ખેતીમાં કંઈક ને કંઈક પ્રોબ્લેમ આવે છે અથવા ખેતી નથી કરતું, તો જે આ ખેતીવાડી છે એ કેટલી વિકસિત થઈ ગઈ છે, જે ખેડૂત છે એ કેટલા વિકસિત થઈ ગયા છે, એ વસ્તુ હું તમને આજે બતાવવાનો છું. હવે કઈ રીતે જે ઘણા લોકો ખેતી તો કરતા હશે પણ જે પોતાની પોતાની મહેનત કરતા હશે, કોઈ જાતની ડિજિટલ ખેતી નહીં અપનાવતા હોય, કોઈક ને કોઈક લોકો જુગાડ પણ કરતા હોય છે, કોઈક ને કોઈક નવી ટેકનોલોજી અપનાવતા હોય જેના માધ્યમથી વધારે ઉત્પાદન આવે, જેના કારણે ખેતરનું પણ ધ્યાન રાખી શકે. મારો કહેવાનો મેન હેતુ એ છે કે મિત્રો તમે એક જરા જોઈ શકતા છો આ ખેતર છે ને, આખું આ ખેતર હે, એનું આ કંટ્રોલ આખું એક કેમેરા દ્વારા થાય છે. કેમેરા દ્વારા તમે ક્યારે જોયું છે આવું? એક ખેતર સમથિંગ 10થી લઈને 20 વીઘાનો એરિયો હોય એનું એક કંટ્રોલ એક કેમેરાના માધ્યમથી થાય છે. આ હું બોલું છું, ખાસ વાત ધ્યાન રાખજો. એક કેમેરો 15થી લઈને 20 વીઘાનું આખું કંટ્રોલ કરે છે એક કેમેરાના માધ્યમથી. હવે તમે જોઈ શકતા હશો કે આ આખું આ મકાન ખેતરમાં એક ખૂણે છે એક સાઈડના, અને તમે જોઈ શકતા હશો આ આખો એરિયો છે ને, જ્યાં અહીંયા ટ્રોલી વગેરે ટ્રેક્ટર વગેરે પડ્યું છે અને સાઈડમાં કૂવો છે. અને એક જે તમે સામે જોઈ શકતા હશો, હું તમને દેખાડી દઉં ક્યાં સામે તમને દેખાય છે શું છે? એ કેમેરો છે. શું છે? કેમેરો. જે કેમેરો છે ને સોલાર સિસ્ટમ દ્વારા ચાલે છે અને ટોટલ નેટવર્ક ઉપર ચાલે છે, ઓનલાઈન નેટવર્કના માધ્યમથી. જે આ ખેતર તમે જોઈ શકો છો ને, અને આ જે કેમેરો છે ને એક આખા ખેતરનું કંટ્રોલ કરે છે. સામે જે લીમડાનું ઝાડ દેખાય ને ત્યાં સુધીનું કંટ્રોલ એક કેમેરાના માધ્યમથી થાય છે. અને લોકો કોઈ પણ ખૂણે બેઠા હોય ને ત્યાં આખું એનું કંટ્રોલ એક મોબાઈલ આખું ખેતરનું કંટ્રોલ કરે. ખેતરમાં કોણ કોણ લોકો કામ કરે, શું કામ કરે છે, કોણ લોકો કામ નથી કરતા, એ બધી વસ્તુ એક વિડીયોના માધ્યમથી કે બતાવવામાં આવે છે ને મોબાઈલના માધ્યમથી. આ જે હું મોબાઈલનો વિડીયો ઉતારું ને એ બધી વસ્તુ તમને એના દેખાય મોબાઈલના માધ્યમથી, સમજ્યા? તો એ ટેકનોલોજી આવી ગઈ છે, એ રીતનું તમે પણ કરી શકો, પણ પોતાનું માઇન્ડ હાલવું જોઈએ. રેડી? એટલે ભાઈ દેશ કેટલો વિકાસ છે અને આપણી ખેતીવાડી પદ્ધતિ છે, જે આપણા ખેડૂત મિત્રો છે, અને હું પણ ખેડૂતનો દીકરો છું અને તમે પણ કોઈક ને કોઈક હશે જે વિડીયો જોતા હશે એની વાત છે. અથવા અને આપણે ગુજરાતના પબ્લિક છે જો બધે છે જ તે ઓલરેડી, ઓકે. એટલે એમાં કોઈ No doubt. But main કહેવાનો ઉદ્દેશ એ છે કે મિત્રો, આપણી ખેતી છે તો ખેતીને પ્રેમ પણ કરો અને એટલી સાચી રીતે તમે સાચવો. રેડી? કારણ કે એક કેમેરો છે આખા ખેતરનું કંટ્રોલ કરતા હોય. રેડી? કોઈ પણ જગ્યાએ ક્યારેય પણ ઘટના ક્યારે ખેતર બની હોય તો જે મેં કીધું એમ આગળ કે આ ખેતરનું આ પૂરેપૂરું દેખાય ને તમને ખેતર, જે સામે છે મરચાં છે અને સામે એક્ઝેક્ટ પાસે છે જે મરચાંની વાવેતર કરેલું છે અને સામે મરચાંની સુકવણી થઈ રહી છે, સુકાય છે. સામે જે એક્ઝેક્ટ દેખાય ને પાછળનો એરિયો, જે લીમડાના બાવો ને એવું, ત્યાં સુધીનું કેમેરો જે સામે છે ને એ આખું કંટ્રોલ કરે છે, બધાયને કવર કરે છે. ખેતરમાં કોઈ પણ જગ્યાએ કાંઈ પણ હોય ને તો તરત કેમેરામાં દેખાઈ જાય છે. એટલે આ સીસીટીવીનું કામ થયું, સમજ્યા? સીસીટીવી કેમેરાનું. તો મારું કહેવાનો મેન ઉદ્દેશ એ હતો. અત્યારે પોગી જશે એ ડાયરેક્ટ મામાના ઘરે. હવે મામાનું ઘર હોય ત્યાં એની જમીને આપણે ડાયરેક્ટ આવીને ખેતરમાં જ ડાયરેક્ટ આવી જાય. રેડી? એટલે મામાની મુલાકાત લઈ લીધી અને ડાયરેક્ટ આવી ગયા એમના ખેતરે. તો એમના ખેતર છે ને, તો જસ્ટ અહીં બાજુમાં બીજું ખેતર જોવા આવ્યો અને ત્યાં છે ને એક વસ્તુ મને આમ શોકિંગ લાગ્યું અને તમે ક્યારે જોયું નહીં ને, એટલે હું તમને આ વિડીયોના માધ્યમથી બતાવીશ. રેડી? તો એ છે હું જોઈ શકો છો, જે આ છે આ જે ગરેડી ટાઈપનું છે, જેમ કે પતંગ ઉત્તરાયણ છે તો ગરેડી ટાઈપનું છે ને, જે ટોટલ તમે જોઈ શકો છો કઈ રીતની છે, કવડું બિગેસ્ટ છે, જોવો તો ખરા. આ મારી કરતાં ઊંચી સાઈઝનું છે. હવે છે હું આખું કહું તમને, એ છે ને આ ડ્રીપ છે, જે પાણી ટપક હોય ટપક, તો એમની ડ્રીપ છે અને એ સ્પેશિયલ વિટાલ, જેમ કે ઘણી વાર તમે જોઈ શકો જે ફીંડલા વગેરે હોય તો એમના ફીંડલા નથી, પણ અહીંયા આખું મેકેનિકલ એ રીતનું બનાવેલું છે સ્ટ્રક્ચર આખું હે ને, આખી આ ભરેલું છે આખું ફીંડલું, જે ગરેડા કેવી રીતના હોય છે આપણી દેશી ભાષામાં, તો એ જ રીતનું આ બનાવેલું છે અને આખું ડ્રીપથી ભરેલું છે. મિત્રો, મેં તમને ના આગળ બતાવ્યું ને જે ફીંડલું, એ જ રીતનું બીજું પણ અહીંયા આ છે ને, આ પણ એ જ રીતનું સ્ટ્રક્ચર બનાવેલું છે ને આ આખું મેકેનિકલ રીતે તૈયાર કરેલું છે. રેડી? બાકી આ છે ને ઉપયોગ એમાં આવે છે, જે આ ખેતર તમને દેખાય ને આની અંદર ઉપયોગ આવે છે જે પાથરવામાં, જે આ તમને ડ્રીપ દેખાય છે, ડ્રીપના માધ્યમથી આની જે સ્ટેપ બાય સ્ટેપ અલગ અલગ કટકા હોય છે આના, અને એ આ ખેતરના માધ્યમથી તમે પાથરી શકો અને ઉપયોગ કરી શકો. તો આ જે બધો વિસ્તાર છે ને એ આ સામે છે ને, સામે એક્ઝેક્ટ બીજું દેખાય છે અને એની જેવું સેમ ટુ સેમ અહીંયા પણ છે અને આ પણ પૂરેપૂરું ભરેલું છે. કે મામાના ઘરે આપણે આવીએ ને, મામાના ઘરે એટલે મામાની જે મામાના ઘરની નહીં પણ એની વાડીની જે સડકો હોય ને, જોઈ શકો છો, તો ત્યાં તો પાણી હોય જ તે, હોય જ તે. એક સમય એવો ન હોય કે જ્યાં કોરું ગયું હોય. આ મામાના ઘરે આવવામાં વાંધો હતા અમને, એટલે જ ન સારું લાગે આપણને મામાના ઘરે આવવામાં મિત્રો. તો જો આવીને એટલે કાદવ કીચડ ને ગારો એકલો હોય જ તે, એટલે જ હું મામાના ઘરે જાતો નહીં. તો પ્રશ્ન આ આવી ઊભો રહે દર વખતે, સમજ્યા? એટલે મેં જવાનું જ બંધ કરી દીધું આપણે.